ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લવાલ ગામ ખાતે મહિપતસિંહ ચૌહાણ દ્વારા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું.
ગુજરાતના સૌથી મોટા પિતા, 1000 અનાથ બાળકોના પાલક પિતાના સંકુલે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહ ચૌહાણ કી પાઠશાલાના વૃદ્ધાશ્રમના લોકાર્પણમાં ગુજરાતના તમામ જિલ્લા તથા તાલુકાના સર્વ સમાજ સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત અને લખન દરબાર તેમજ ગુજરાતી કલાકારો સાથે હાસ્ય કલાકારો અને મહિપતસિંહ ચૌહાણના ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ ગામ લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડાના બાળાઓએ અલગ અલગ પરફોર્મન્સ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. વૃદ્ધાશ્રમમાં 200 જેટલા વૃદ્ધોને આશરો મળશે. મહિપતસિંહ ચૌહાણના પ્રયત્નોથી આ વૃદ્ધાશ્રમની રચના થઈ. મહિપતસિંહ ચૌહાણ 1000 બાળકોના પાલક પિતા છે, સાથે હવે 200 જેટલા વૃદ્ધોના દીકરા પણ બન્યા છે. મહિપતસિંહ દ્વારા નવી જાહેરાત કરવામાં આવી, જેમાં 500 જેટલા નાના બાળકો માટે આંગણવાડી પણ બનાવવા તેઓ જઈ રહ્યા છે. મહિપતસિંહ દ્વારા લવાલ ગામને શિક્ષણ નગરી તરીકે લવાલ ગામ હવે ઓળખાશે તેમ જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
સો આજે અમારા લવાલ ગામે, ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે શિક્ષણ એ કલ્યાણ સંકુલના સફળતા બાદ અમારા લવાલ ગામના ગેટની સામે જ એક એવું વૃદ્ધાશ્રમ બનાવવાનું આજે લોકાર્પણ શરૂ થયું કે જ્યાં આગળ 200 વૃદ્ધોને આશરો મળશે. એની સાથે જ આખા વર્લ્ડની સૌથી પહેલી સ્કિલ સ્કૂલ, જેનું નામ છે મહિપતસિંહ પાઠશાલા, જ્યાં હજારો યુવાનોને એક નવી રોજગારીની તકો ઊભી થશે, એ બાબતનું આજે કાર્ય શરૂ થયું છે. અને આ કાર્યને સફળ બનાવવા માટે ખૂબ બધા લોકોએ મને મદદ કરી છે, બધાનો આભાર માનું છું. અને આનંદ એ વસ્તુનો પણ છે કે અમારી ખેડા જિલ્લાની મીડિયા નથી, પણ જનરલ ન્યૂઝ અને બીએન ન્યૂઝ બરોડાની જે ટીમ અમારી પાસે આવી એ બદલ એમનો આભાર અને બહુ બધી શુભેચ્છા આપું છું. Thank you so much કે તમે અમારા કાર્યક્રમને કવરેજ આપ્યું. ખેડા જિલ્લાના પત્રકારોને કદાચ શરમ આવશે, પણ બીજા પત્રકારો છે જે સારું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો.
હવે જાહેરાત કરી બીજી પણ એક આંગણવાડી
ચોક્કસથી આજે એક મારો એક નિયમ છે કે એક ટાસ્ક પૂરો થાય ત્યાં બીજું નવો ટાસ્ક મૂકું છું. તો આજે નક્કી કર્યું છે કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી એ મારા લવાલ ખાતે બનાવવાનો છું અને એની કામગીરી લગભગ આવતા વીકની અંદર શરૂ થશે અને આવનારા 100 125 દિવસની અંદર તમને એનું લોકાર્પણ પણ જોવા મળવાનું છે, જ્યાં દાવો કરું છું કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી, સૌથી અત્યાધુનિક આંગણવાડી અને તમામ સુવિધાઓવાળી, નિઃશુલ્ક, આજુબાજુના 25 ગામના બાળકોને એનો લાભ મળવાનો છે.
પાડો.
અને મહિપતસિંહ કહે છે એવી રીતે કે ચોર, લુખ્ખા, દલાલોને આલી પાડો, બીજી કોઈ વાત. હવે આ વૃદ્ધાશ્રમ છે એટલે થોડુંક બોલીશું કડક તો ચાલશે, પેલું શિક્ષણ સંકુલમાં નહીં બોલાતું, તો ભાઈ શિક્ષણની વાત અઘરી પડી જાય. ફરી એકવાર મહિપતસિંહ બાપુને અભિનંદન પાઠવું છું, તેમજ શુભકામનાઓ પાઠવું છું કે જે કામ આ સરકારો નથી કરી શકી, જે કામ ધારાસભ્યો, સંસદ સભ્યો, મોટા મોટા નેતાઓ નથી કરી શક્યા, એ કામ આપણા મહિપતસિંહ ચૌહાણ બાપુએ કરીને બતાવ્યું છે. આપણે સૌ એમને અભિનંદન આપવા પડે. આજે શિક્ષણ એ સંકુલની વાત હોય ત્યારે એટલું હું કહી શકું, ચોક્કસથી કહી શકું છું. આજે આપણે આ જાહેરાત પણ કરવાની છે કે આજે વિદ્યાનગર, આણંદનું વિદ્યાનગર એટલે શું કહેવાય? શિક્ષણનું હબ કહેવાય ને? શિક્ષણનું હબ કહેવાય કે નહીં? તો આ લવાલ ગામ બી મહિપતસિંહનું શિક્ષણનું હબ કહેવાય, કહેવાય ને કહેવાય. મેં મહિપતસિંહ બાપુને કીધું હતું કે આપણે 1000થી ઉપર દીકરા દીકરીઓને શિક્ષણ અપાઈએ છીએ, શિક્ષણની સાથે સાથે સંસ્કાર પણ અપાઈએ છીએ, ત્યારે આપણે લવાલનું નામ શિક્ષણ હબ લવાલ નામ પાડવું જોઈએ. શશીભાઈ,
બોલો બોલો બાપુ.
આણંદનું વિદ્યાનગરનું નામ પછી લવાલનું નામ આપણે શિક્ષણ હબ તરીકે જાહેર થવું.
ભાઈ ભાઈ, એકવાર લવાલ વાળા તાલી પાડી દે લે. વાહ, લવાલ વાળા કેટલા છે? એકવાર હાથ ઊંચો કરો. આ તમારા ગામનું ગૌરવ કહેવાય. એકવાર જોરદાર તાલી થવી જોઈએ.
આજથી નામ જાહેરાત કરીએ છીએ. આપણે સૌએ ફેસબુક પર, સોશિયલ મીડિયા પર આ નામની જાહેરાત કરવાની છે. માત્ર લખન દરબાર, મહિપતસિંહ બાપુ, શશીભાઈ કે અમે લોકો નહીં, પરંતુ આપ સૌ લોકોએ આ જાહેરાત કરવાની છે. આજથી લવાલનું નામ એ શિક્ષણ નગરી લવાલનું નામ પડવામાં આવે છે. અને આ નગરી વસાવવા માટે, આ શિક્ષણ હબ બનાવવા માટે હું મહિપતસિંહ ચૌહાણને એટલા અભિનંદન પાઠવું છું કે આ કામ એમનું આજે તો દેખાય છે, પરંતુ આજે 100 વર્ષ પછી બી જ્યારે કોઈ વાત કરશે ને કે લવાલ ગામનો પેલો દીકરો હતો, 1000 દીકરા દીકરીઓને ભણાવીને સંસ્કાર આપ્યા છે, તો એ કોણ હતું? તો બધા કહેશે માહી બાપુ આપણા મહિપતસિંહ ચૌહાણ હતા. આ કામ મહિપતસિંહ ચૌહાણ કરીને જઈ રહ્યા છે. ત્યારે આ નવું નજરાણું વૃદ્ધાશ્રમ, જેનું કોઈ ના હોય એનું ઉપરવાળો તો હોય છે જ, પરંતુ આજે ફરી એકવાર સાબિત થયું કે દીકરા દીકરીઓનું કોઈ ના હોય તો મહિપતસિંહ હોય, પરંતુ આજે વૃદ્ધોનું કોઈ ના હોય ને તો પણ આપણા મહિપતસિંહ ખડે પગે ઊભા રહેવા માટે તૈયાર છે.
આપણે સૌએ એમની તાકાત બનવાની છે અને આપણે તાકાત તો બન્યા જ છો. અને હું તો બધા લોકોને કહેવા માંગુ છું, જે એમના કાર્યોથી ડરેલા હોય, બીએલા હોય, એ બધા લોકોને કહેવા માંગુ છું કે તમે એકવાર તડી પાર કર્યા અને 1000 દીકરા દીકરીઓનું સંકુલ ઊભું થયું, વૃદ્ધાશ્રમ ઊભું થયું, હવે મહેરબાની કરીને ભૂલ ના કરતા, નહીં તો પછી આખા ખેડા જિલ્લામાં શિક્ષણ હબ ઊભું કરવું પડશે, એટલું યાદ.